નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં પ્રથમવાર પાણીમાં થતી એક્વાકિનેટિક્સ ફિઝિયોથેરાપીનું સેન્ટર બન્યું. એક તરફ આપણે જોઈને એવું લાગશે કે ગરમીમાં સ્વિમિંગ પુલ બનાવ્યું એવું લાગશે, પણ એવું નથી. આ સ્વિમિંગ પુલ છે પણ એક્વાકિનેટિક્સ સેન્ટર બનાવ્યું છે. એક્વાકિનેટિક્સ પાણીમાં થતી ફિઝિયોથેરાપી – એક્વાથેરાપી દ્વારા આરોગ્ય સુધારવા એક નવી રીત લઈને આવ્યું છે. પાણીની થેરાપી શરીર માટે આરામદાયક અને અસરકારક હોય છે, જે દર્દીઓને દુખાવામાં રાહત, વધુ સારી ગતિશીલતા અને ઝડપી સાજા થવામાં મદદ કરે છે. તેનો આજે ચૈત્રી નવરાત્રી, ચેતીચંદ અને ગુડી પડવાના પાવન અવસર પર આજે શુભારંભ થયો છે.
છે ઓપનિંગ અમારા એક્વા કાઇનેટિક્સની છે. It is the very first aquatherapy center in Vadodara, and આનાથી મેઇન ઇમ્પોર્ટન્ટ is that કે it provides a very quality treatment, and other thing કે આ જે છે it's very first કે પાણીની અંદર એક્સરસાઇઝીસ વડોદરામાં અવેલેબલ નથી. આનાથી શું બેનિફિટ થશે કે મેજોરિટી લોકોને જે હેલ્થ કોન્શિયસને એ હોય છે, એમના માટે we do have aqua fitness sessions, and aquatherapy is for the people who are suffering from any kind of જોઈન્ટને જેમને તકલીફ હોય, જેમ કે ઘૂંટણનો ઘસારો છે, હિપને એક્સ હિપને ઘસારો હોય, એના માટે યુઝફુલ રહેશે આ. ધેન જેને લકવા મારી ગયો હોય છે એમના માટે છે, ને જે એલ્ડરલી પોપ્યુલેશન છે, જેમને અ, જેમને બેલેન્સના ઇશ્યુઝ હોય છે, એમના માટે પણ આ બહુ સારું છે. આ વસ્તુ એવું નથી કે બસ અડલ્ટ્સ માટે જ છે, it's also for the young, like kids too. જેમ કે કોઈ કોઈ બાળકો હોય છે જેમને સીપી હોય છે, with the help of this aquatherapy it would be very useful for them to progress in their own their life, because એનાથી after some sort of duration જે ડિસેબિલિટી જે થઈ ગઈ હોતી હોય છે એ સારું રહેશે એમના માટે. જેમ કે કોઈ મસલ્સ એમના રિક્રુટ નથી થતા, with the help of exercises that would be very beneficial for them too. Uh, આ જે છે it's a like a dream for us, and we had been dreaming this since we were doing આ ફિઝિયોથેરાપી. તો એના પછી I studied after completion my physiotherapy I after completing physiotherapy, એના પછી actually I'm basically an certified aquatherapist too. So after that I started I was thinking to start my own clinic for this only, to કે જેનાથી વડોદરાના લોકોને બહુ સારું રહે. એન્ડ એના પહેલાં we also conducted an aqua fitness boot camp, જે હતું સેવન્ટીન ઓફ નવેમ્બર. અમે એના પહેલાં હું અમે શરૂઆત કરી હતી એક્વા ફિટનેસની. એના પછી અમને રિસ્પોન્સીસ બહુ ઘણા સારા મળ્યા છે. એના પછી we started with this clinic, our personal. Doctor Aishwarya, aqua therapist.
હા, આ બરોડાનું સૌથી પહેલું એક્વાથેરાપી સેન્ટર છે, જેનું નામ એક્વા કાઇનેટિક્સ છે. આની અંદર અમે એક્વાથેરાપી, એક્વા ફિટનેસ અને બીજું એક ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ પર છે. એક્વાથેરાપી એવું છે કે જે પાણીની અંદર એક્સરસાઇઝ કરાવીએ છીએ, જેનાથી જોઈન્ટ ઉપર ઇમ્પેક્ટ ઓછો આવે. ન્યુરોલોજીકલ પેશન્ટ્સ હોય, સીપી ચાઇલ્ડ હોય, એ બધા માટે બહુ જ સારું છે અને એક્વા ફિટનેસમાં વજન ઉતારવા માટે પણ સારો એવો ફાયદો થાય છે.
અને કોઈ આડઅસર કે એવી કોઈ?
ના, આની કોઈ જ આડઅસર થતી નથી. ઉલટાનું અગર તમે એક્સરસાઇઝ એક દિવસ લેન્ડ ઉપર કરો તો બીજા દિવસે બધા મસલ્સ પેઇન કરે છે, પણ આમાં એક્વાથેરાપીમાં એકવાર એક્સરસાઇઝ કરો તો બીજા દિવસે તમને કશું ફીલ થતું નથી.
એક્વાથેરાપીના ફાયદા શું છે?
ફાયદા એ છે કે તમારા જોઈન્ટ ઉપર પ્રેશર ઓછું આવે છે, તમે તમારું બેલેન્સ વધારી શકો છો, અંદર કોર્ડિનેશન વધે છે, તમારા મસલની તાકાત વધે છે. પાણીનું પોતાનું એક રેઝિસ્ટન્સ હોય છે, જેના કારણે મસલની તાકાત વધારવામાં ફાયદો કરે છે.
આપણો પરિચય?
મારું નામ ડૉક્ટર શિવમ છે. હું એક્વા એક્વા ફિટનેસ ઇન્સ્ટ્રક્ટર છું અને ફિઝિયોથેરાપિસ્ટ છું.